સુરતમાં આજથી હેલ્મેટ નહીં પહેરે તો પાંચસો રૂપિયાનો દંડ ફટકારાશે. શહેરમાં પાંચસો પચાસ સ્થળો પર ટ્રાફિક પોલીસની ટીમ તૈનાત થઈ ગઈ છે. શહેરમાં ટ્રાફિક પોલીસની બસો પચાસ ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવશે, જેના ભાગરૂપે ઉધના રોકડીયા હનુમાન મંદિર ખાતે હેલ્મેટ વગરના વાહન ચાલકોને દંડ ફટકારાયો. અનેક લોકો પોલીસ સમક્ષ જાત જાતના બહાના લગાવતા પણ જોવા મળ્યા, જેમ કે હું તો ઘર નજીક જ જઈ રહ્યો હતો એટલે હેલ્મેટ ન પહેર્યું. આવા જાત ભાતના બહાના કાઢવા લાગતા હતા. Surat ટ્રાફિક રિજિયન એક એસીપી એમ પરમાર દ્વારા સુરતીઓને ટ્રાફિકના નિયમોનું ચોક્કસપણે પાલન કરવા પણ જણાવ્યું હતું.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ નાઓના માર્ગદર્શન મુજબ અને જેસીપી શ્રી ટ્રાફિક સાહેબ તથા ડીસીપી શ્રી ટ્રાફિક સાહેબના માર્ગદર્શન મુજબ આજે પંદર તારીખથી જે હેલ્મેટની અમલવારી કરવાની ચાલુ કરેલી છે, તેમાં રિજન વન વિસ્તારમાં પોલીસ ઇન્સ્પેક્ટર, પીએસઆઈ અને હેડ કોન્સ્ટેબલ કક્ષાની અલગ અલગ ટીમો બનાવી અને કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. જેમાં બપોરના બે વાગ્યા સુધીમાં ટુ વ્હીલરો લગભગ પચીસો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવેલી છે.